રાજ્યમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા આપવા માટેના ફોર્મ ભરવાના ચાલુ છે, જે અંતર્ગત અરવલ્લી જિલ્લામાં પણ વિવિધ શાળાઓમાં આ ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. આ પરિક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા સ્કોલરશીપ આપવામાં આવી છે, જેમાં રાજ્યના 25,000 વિદ્યાર્થીઓને મેરિટ આધારિત ધોરણ 9 અને 10માં અભ્યાસ કરવા માટે વાર્ષિક 22,000 તેમજ 11 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વાર્ષિક 25,000ની સહાય આપવામાં આવે છે.
રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2025ની પણ જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયેલું છે, જેની અંદર ખાનગી શાળાની અંદર આરટીઈ હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને સરકારી શાળામાં ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, એમાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે. એમાં આ બાળક જો ગુજરાત સરકારની 25,000 બાળકોની યાદીમાં સામેલ થાય, મેરિટ યાદીમાં સામેલ થાય, તો ધોરણ 9થી 12 સુધી આ સિલેક્ટ થયેલા બાળકને સ્કોલરશીપ આપી અને એના આગળના અભ્યાસ માટે ગુજરાત સરકાર એને મદદરૂપ થઈ રહી છે.